નમસ્કાર ગુજરાત, મારુતિ એગ્રો વર્લ્ડના આ સમાચારમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતના ટોપ 5 મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. સૌથી પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો મહિલાઓ માટે મિત્રો સિલાઈ મશીનની યોજના. ગુજરાત સરકાર દ્વારા મફત સિલાઈ મશીનની યોજના 2025 હેઠળ પાત્ર મહિલાઓને મિત્રો મફત સિલાઈ મશીન મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો ચોમાસાની આગાહી હવે ગુજરાતમાં મિત્રો આવી ગઈ છે. હવામાન એક્સપર્ટ પરેશ ગોસ્વામીની આગાહી મુજબ 18થી 22 જૂન સુધી ગુજરાતમાં ચોમાસું જે છે એ પ્રવેશ કરશે. મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયેલા વરસાદ અને ઝાપટાની મિત્રો શક્યતા હવે થવાની છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન ધારકો માટે એક મહત્વની મિત્રો જાણકારી છે. 30 જૂન સુધી જો તમે રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. મિત્રો, જો તમે ઈ કેવાયસી નથી કરતા તો જે આ તમે મફત અનાજ મળે છે એ મિત્રો હવે બંધ થઈ જશે અને સરકારના જે લાભો છે મિત્રો એ પણ હવે બંધ થઈ શકે છે જો તમે ઈ કેવાયસી નથી કરાવતા તો. અને રાશન કાર્ડના જેટલા પણ દુકાનદારો છે એ પણ અત્યારે હડતાળ ઉપર બેસી ગયેલા છે. એનું એક જ કારણ છે કે મિત્રો ઈ કેવાયસી જે છે એ કડક કરવામાં આવે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો એક મોટી સહાય છે. વાવણીના પહેલા મિત્રો જામનગર જિલ્લાના અનુસૂચિત જાતિના ખેડૂતોને બગાયતી વિભાગ દ્વારા મિત્રો 4000 રૂપિયા સુધીની ઇનપુટ કીટ જે છે એ મિત્રો મફત આપવામાં આવેલી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો પીએમ કિસાન યોજનાનો જે આપણો 20મો હપ્તો છે મિત્રો એ 20થી ને 25 તારીખની આસપાસ આપણને આપણા ખાતાની અંદર મિત્રો જોવા મળશે. પરંતુ અહીંયા તમારી ઈ કેવાયસી હોવી જોઈએ, ફાર્મર રજિસ્ટ્રેશન હોવું જોઈએ અને વેબસાઇટની અંદર મિત્રો નામ પણ હોવું જોઈએ. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો કિસાન વિકાસ પત્ર યોજના મિત્રો પોસ્ટ ઓફિસની આ યોજના છે, જેમાં 115 મહિનામાં જે પૈસા છે મિત્રો એ ડબલ થશે. 7.5% આપણને વ્યાજ મળશે. સુરક્ષિત રોકાણ છે, પોસ્ટ ઓફિસ દ્વારા કરવામાં આવેલા છે અને એટલે કે આમાં પૈસા ડૂબવાના જે ચાન્સ છે મિત્રો એ ઓછામાં ઓછા છે, કેમ કે આ પોસ્ટ ઓફિસના યોજનાઓ છે મિત્રો. ત્યાર પછીની મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો પીએમ આવાસ યોજનામાં મિત્રો વધારો થયો છે. પહેલાં આપણને જે આ સહાય હતી મિત્રો એ આપણને 1,20,000 રૂપિયા કરવામાં આવેલી હતી, પરંતુ આ સહાયને મિત્રો 50,000 રૂપિયાથી વધારીને 1,70,000 રૂપિયા કરી દેવામાં આવેલી છે. જ્યાં ગરીબ પરિવારોને પોતાનું જે ઘર છે મિત્રો એ હવે આ યોજના હેઠળ એ લોકો બનાવી શકશે. તો બસ આજના આ વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. Thank you for watching.